જય માતાજી મિત્રો, આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે ઘરે હતા કારણ કે થોડુંક તબિયત ખરાબ હતી ને હવે આપણે જવું છે થરાદ. આજે થોડુંક કામ હતું થરાદે થોડુંક, એટલે આપણે જવું છે થરાદ. એકલા જવું છે, કોઈ ભેગું આવતું છે ને. આપણું બાઇક છે, બાઇક લઈને જવાનું છે થરાદ, થોડુંક કામ હતું એટલે. આપણે લઈ લીધી થરાદની અંદર એન્ટ્રી, કારણ કે આપણે એકલા છો એટલે કે વીડિયો શૂટિંગ કરશો નહીં. આપણે ઇમરજન્સી જવાનું, પાછું ઇમરજન્સીમાં આવવાનું. આપણે આવી ગયા હતા થરાદથી સીધા ઘરે, કારણ કે વીડિયો શૂટિંગ લોબો થરાદમાં કર્યું હતું ને આપણે સીધા ઘરે આવી ગયા થરાદમાં, થોડુંક કામ હતું ઇમરજન્સીમાં. હવે જવું છે વાવ, થોડુંક કામ છે વાવ, થોડુંક ટાઇલ્સ મારવા જવું છે. આપણે સીધા વાવ આવી ગયા હતા ટાઇલ્સ મારવા. આગળ એલિવેશન કરવાનું હતું, બાથરૂમ ચાલુ હતું, અંદર કારીગર મથતા હતા ને આપણે આરું આગળનું બહારનું એલિવેશન કરવાનું હતું, ટાઇલ્સ મારવાની. જો આપણે એલિવેશનમાં બે કોલા કરી નાખ્યા હતા અડધા અડધા, બીજો ઓલો કોલો કરવાનો છે. આમાં નાની નાની ટાઇલ્સ લાવી છે એલિવેશનમાં, કેવી લાગે છે? મસ્ત ડિઝાઇન લાવી છે, પસંદ કરીને કોમેન્ટ કરીને બતાવો કેવી લાગે છે. ને ઓલું પાછળનું કરવાનું છે. આપણું ફાઇનલી એલિવેશનનું કામકાજ પતી ગયું હતું, બધી ટાઇલ્સ લાગી ગઈ હતી, એક ખાલી વચ્ચે લગાવવાની બાકી છે. ફાઇનલી હોજ પડી ગઈ, આખો દાડો મથીને એલિવેશનને બાથરૂમ બે પૂરું કરી નાખ્યું. એલિવેશનમાં ટાઇલ્સ ડિઝાઇનવાળી નવી પેટર્ન આવી ટાઇલ્સ મારી દીધી છે. બીજો દિવસ ઉગી ગયો, આપણે આવી ગયા હતા હમણાં પાદર કામે. આપણે ચાલુ હતું એનું બાથરૂમ ટાઇલ્સ લાગી ગઈ છે, એ બે દિવસ પહેલે લગાવી દીધી. હવે તળિયું કરવાનું છે, તળિયાનું કામકાજ ચાલુ કરી નાખ્યું. 100 બાય 16ની ટાઇલ્સ મારી છે ને આપણે એકલા મથો છો. બાથરૂમનું તળિયું નખાઈ દીધું ને આપણે સીધા આવી ગયા હતા ફ્રેમિંગ ફિટ કરવા. બારીની ફ્રેમિંગ લઈ લીધી ફિટિંગ કરવા માટે ને કટિંગ કરાવે, થોડું થોડું કટિંગ કરવી પડશે, થોડુંક મોટી કાપી હતી. આ બારીની ફ્રેમિંગ ફિટિંગ કરવાની છે. નીચેનું તળિયું લાગી ગયું ફિટિંગમાં અને સાઈડલે લાગી ગયું. ફાઇનલી આપણે બારીયાનું ફિટિંગ થઈ ગયું હતું ને હવે આવી ગયા સીધા બાથરૂમમાં હતા, બીજા ભરી નાખ્યા હતા કમ્પ્લીટ બધા. તળિયાની સાફ સફાઈ કરી નાખી હતી. તળિયાની નવી પેટર્ન ડિઝાઇન આવી છે, ટાઈસો ફિટ કરી છે, સાઈડમાં પટ્ટા ફિટ કર્યા છે ડિઝાઇનમાં. ને આપણે આ રૂમનું પ્લાસ્ટર તોડ્યું હતું બોર્ડર મારવા માટે, એમાં પ્લાસ્ટર થઈ ગયું છે ને સાફ સફાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું. 4 બાય 2ની ટાઇલ્સ લાગી છે, ઓપક્ષીવાળી ટાઇલ્સ મારી છે. આપણે ફ્રેમિંગનું બધું કામકાજ ક્લિયર થઈ ગયું છે.